વિડીયોની અંદર તમે જે મગફળીનું સિંગનું હલર જોઈ રહ્યા છો, આ હલર વેચવાનું છે વ્યાજબી ભાવે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મગફળી એટલે કે સિંગનું હલર વેચવાનું છે. ઓનર છે ધર્મેન્દ્રસિંહ. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં હલર છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર હલરનું કન્ડિશન જોઈ શકો છો. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ હલર રૂબરૂ જોઈ ચેક કરી ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી હું આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. હલર લેવા કે જોવા જાવ તેમનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો હલર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. હલરની અંદર સિંગ અને ચણા નીકળી જશે, ચોખા નીકળશે, બાકી સડો જોવા નહીં મળે. સારા કલરમાં આખું હલર છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં, ક્લિયર કટ હલર બતાવવામાં આવ્યું છે. મશીનથી ચાલતું આ હલર છે. બાકી તમે વધારે માહિતી ઓનરનો કોન્ટેક કરી અને મેળવી શકો છો. કિંમત પર તમે ધર્મેન્દ્રસિંહનો કોલ ઉપર તમે વાત કરી અને જાણી શકો છો. સાથે તમને તમામ સાયણા પણ મળી જશે. હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો શિહોર અને અગિયાલી ગામે જોવા મળશે. હલરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. ધર્મેન્દ્રસિંહ નામ, 94284 વાળા નંબર પર કોલ કરી હલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.